નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક 2025નું પ્રશ્નપત્ર 5ના વિભાગ એ, બી, સી, ડી એટલે કે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આ જ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, આ દરેક પ્રશ્નપત્રની તમારે પીડીએફ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્ન પેપર નંબર 5. તો સૌપ્રથમ પ્રશ્નપત્ર છે, ત્યાર પછી આપણે જવાબ જોઈએ. તો અહીંયા સૌપ્રથમ વિભાગ એ છે પ્રશ્નપત્ર નંબર 5, અને જે આપણે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં પહેલામાં ડી વિનેગર, બીજામાં બી ક્ષાર પ્લસ H2, ત્રીજામાં બી તેની અવરોધકતા અને ગલનબિંદુ ઊંચા હોય છે, ચોથામાં ડી લાઇપેજ, પાંચમામાં એ આભાસી અને નાનું, છઠ્ઠામાં પ્રકિરણ. ત્યાર પછી નીચે વિધાનો સાચા બને રીતના ખાલી જગ્યા. સાતમામાં CnH2 2n + 2, આઠમામાં 1, નવમામાં ફેફસા, દસમામાં પ્રભાવી, અગિયારમામાં અંતર્ગોળ, બારમામાં મેગ્નેશિયમ. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા? તો 13મું વિધાન ખોટું, 14મું ખરું, 15મું ખોટું, 16મું ખરું.
નમસ્કાર મિત્રો, તો મિત્રો, તમારે Gala Assignment બુક 2026ના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ 10 બે જગ્યાએ છે, એમાં લાસ્ટમાં જે ધોરણ 10 છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને Gala Assignment બુક 2026 ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વિડીયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર 2, 3, 4, 5 આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર 2. તો પ્રશ્નપત્ર 2 ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર 2ની પીડીએફ અને પ્રશ્નપત્ર 2નો વિડીયો જોવા મળશે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર આપો. 17માં બીજો જવાબ 2, પિચ્યુટરી ગ્રંથિ, એડ્રીનાલિન. 18માનો જવાબ છે હા, ઉચપણાનું લક્ષણ આનુવંશિક હોય છે. 19મું, કીકીને મોટું કરવાનું કામ કરે છે. 20મું, એચ બરાબર આઈ વર્ગ આરટી. ત્યાર પછી જોડકામાં 21માં સી, 22માની સામે એ, 23માં સી અને 24માં એ, આ રીતના જોડકા થશે. ત્યાર પછી ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્નપત્ર 5 વિભાગ બી, તો આ રીતનો 25મો પ્રશ્ન છે. ત્યાર પછી 26મો, ભુંજન અને કેલ્સિનેશન સમજાવો. ભુંજન અને કેલ્સિનેશનના સમીકરણ. ત્યાર પછી 27મું, તફાવત આપો જારક શ્વસન અને અજારક શ્વસન. 28મું, વાનસ્પતિક પ્રજનનના ફાયદા જણાવો.
29મું, પુષ્પમાં આયામ છેદની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. 30મું, 31, ત્યાર પછી 32મું, વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા આપો અને વિદ્યુત પ્રવાહનું સૂત્ર લખી તેનું એકમ વ્યાખ્યાયિત કરો. 33મું, હોકાયંત્રની સોયને ગજિયા ચુંબકની નજીક લાવતા તેનું કોણાવર્તન કેમ થાય છે? 34મું, 35, ઓઝોન સ્તરના વિઘટનને સીમિત કરવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ? 36, આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે? ત્યાર પછી 37મું, ચુંબકીય ક્ષેત્રને લંબ મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ વાહક દ્વારા અનુભવાતા બળની દિશા નક્કી કરવા માટેના નિયમનું નામ તથા નિયમની આકૃતિ.
ત્યાર પછી આકૃતિ, ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ. ત્યાર પછી આવે છે વિભાગ સી 38મું. ત્યાર પછી 39. ત્યાર પછી 40. ત્યાર પછી 41. ત્યાર પછી 42.
ત્યાર પછી 43. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાર પછી 44. ત્યાર પછી 45. ત્યાર પછી વિભાગ ડી આવે છે, એમાં 47. ત્યાર પછી 48, એસિડના ચાર રાસાયણિક ગુણધર્મ.
49મો, ત્યાર પછી 50મો, ત્યાર પછી આકૃતિ છે પાચનતંત્રની.
ત્યાર પછી 51મું, મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવો. મનુષ્યના શ્વાસોશ્વાસની ક્રિયા વર્ણવો. ત્યાર પછી 52મો પ્રશ્ન. ત્યાર પછી 53મું.
54મું, ઓઝોન એટલે શું? કોઈ નિવસન તંત્રને કેવી રીતના અસર પહોંચાડે? તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્ન પેપર 5નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, દરેક પ્રશ્નપત્રની તમારે પીડીએફ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી વેબસાઇટ અને એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે.